Naresh Patel jamnagar આવ્યા હતા, જ્યારે પત્રકારોએ તેમને લોકસભા ચૂંટણી સાથે સંબંધિત સવાલ કર્યા હતા, જ્યાં એમને મોટું નિવેદન આપતા કહ્યું, જ્યાં અધિકાર છે ત્યાં પાટીદારને બેઠક મળવી જોઈએ. jamnagar ના લેઉવા પટેલ સમાજમાં Naresh Patel Khodaldham ટ્રસ્ટના કેન્સર હોસ્પિટલમાં ભૂમિદાન માટે પહોંચ્યા હતા, ત્યારે તેમને ચૂંટણી અંગે ઘણા સવાલ પૂછાયા હતા, જેમનો તેમને સીધો જવાબ નહીં આપતા ગોળ ગોળ જવાબ આપ્યા હતા. તે સાથે જ તેમણે પોતાના નિવેદનમાં જણાવ્યું કે કોંગ્રેસને પાટીદાર સમાજના ઉમેદવારોને ટિકિટ આપવા બદલ હું આભાર માનું છું અને અમારી કોશિશ હોય છે કે જ્યાં અધિકાર છે ત્યાં પાટીદારને બેઠક મળવી જોઈએ. વધારે જણાવતા એમને કાજલ હિન્દુસ્તાનીના નિવેદનને વખોડતા વ્યક્ત કર્યું કે કોઈ પણ સમાજના દીકરીઓના પ્રશ્ન અંગત રાખવા જોઈએ અને કોઈ પણ દીકરી વિશે આવું નહીં બોલવું જોઈએ. ત્યારબાદ પાટણના પાસ ક્વીનરના નિવેદન અંગે નરેશ પટેલે બોલવાનો ઇનકાર કર્યો હતો.
શ્રી Khodaldham ટ્રસ્ટના મુખ્ય પ્રકલ્પોના ભાગરૂપે એક પ્રકલ્પ આરોગ્ય, એટલે આરોગ્યધામના નેજા હેઠળ Khodaldham cancer hospital and research સેન્ટરનું જે આયોજન કરવામાં હમણાં તાજેતરમાં એક ભૂમિપૂજન થયું, તેના ભાગરૂપે jamnagarની અંદર લેવા પટેલ સમાજની વચ્ચે ભૂમિદાન કોન્સેપ્ટની આજે એપ લોન્ચ કરવા માટે આખી ટીમ અહીંયા Khodaldhamને આવેલી છે. ત્યારે તમામ લેવા પટેલ સમાજને મારી નમ્ર અપીલ છે, વિનંતી છે કે આમાં સાથ સહકાર આપી અને વધારેમાં વધારે જલ્દી આ હોસ્પિટલનું નિર્માણ પૂર્ણ થાય અને રાષ્ટ્ર સેવામાં મૂકી એ પ્રમાણેની વિનંતી કરવા આવ્યા છે. આની સાથે સાથે દરેક સમાજ પણ આ ભૂમિદાનમાં જોડાઈ શકે છે, કારણ કે આ હોસ્પિટલ એક સમાજની નથી, સર્વ સમાજની છે. ત્યારે દરેક સમાજને પણ નમ્ર અપીલ કરું છું કે આ ભૂમિદાનના કોન્સેપ્ટની અંદર જોડાય અને આ અમારો સંકલ્પ છે જલ્દી પૂરો થાય એવી મા ખોડલના ચરણોમાં પ્રાર્થના કરું છું.
ભાઈ, ખાસ કરીને લોકસભાની ચૂંટણી આવી રહી છે, jamnagar બેઠક પર પટેલ ઉમેદવાર મૂક્યા છે, શું કહેશો?
ચૂંટણીઓ આવવાની છે ને જવાની છે, Khodaldhamના કામ ચાલુ રહેવાના છે, કારણ કે દર વર્ષે એક ચૂંટણી હશે. આજે લોકસભા છે, કાલ પાછી બીજી હશે, પરમની બીજી હશે. ચૂંટણીમાં પડવા અમે જશું તો અમે Khodaldhamના કામ નહીં કરી શકીએ.
તોય છતાં.
નરેશભાઈ, કાજલ હિન્દુસ્તાની તરફથી પટેલ સમાજની દીકરીઓ લઈને વાત કરવામાં આવી છે, શું કહેશો?
એ બહુ કોઈ પણ અંગત પર્સનલ વિવાદ છે એ ખોટો કહેવાય, કોઈ પણ સમાજને લઈને કોઈ વાત કરવી ખોટી કહેવાય. ત્યારે આને હું વખોડી કાઢું છું અને આવી વાત કોઈએ પણ ન કરવી જોઈએ. એક સમાજની દીકરીઓ, કોઈ પણ સમાજની, આ તો પટેલ સમાજની વાત થઈ હતી, પણ કોઈ પણ સમાજની દીકરીઓ વિશે કાંઈ હોય તો પણ એને એક પ્રાઇવેટ વસ્તુની અંદર જઈ અને એને સુલઝાવવાની કોશિશ કરવી જોઈએ, ન કે એને જાહેરમાં વાત કરવી જોઈએ.
નરેશભાઈ, પાટણ પાટીદાર સમાજની એક સભાનો વીડિયો આવ્યો છે, જેમાં અનામત આંદોલન વખતે પાટીદાર સામે થયેલા અત્યાચારની વાત કરવામાં આવી છે કે હજી ન્યાય નથી મળ્યો અને કહે છે કે ઉમેદવારનો બહિષ્કાર કરવો છે.
મેં એમ કીધું, હમણાં જ કીધું એમ, ચૂંટણીઓ ટાણ સમયે આ બધું થવાનું, નિવેદનો આવવાના. આમાં એક પક્ષ નથી ભાઈ, દરેક પક્ષમાં લોકો જોડાયેલા હોય, કોઈક કોંગ્રેસમાં હોય, કોઈક ભાજપમાં હોય, કોઈક આપમાં હોય, પોતપોતાની વાત સૌ રજૂ કરવાના જ છે. અને એમાં કોઈ પણ જગ્યાએ Khodaldham હર હંમેશ એવું માને છે કે જે પક્ષમાં જે લોકો રહ્યા છે એ પક્ષને વરી અને સારા ઉમેદવારને ચૂંટે, એવી બધાને હું નમ્ર અપીલ કરું છું હંમેશા. એટલે ચૂંટણી હોય ત્યારે Khodaldham એ કામ બંધ કરી દેવાનું, આવું તો ન ચાલે ને. મેં એમ કીધું એમ દર વર્ષે ચૂંટણી આવવાની છે, કોઈ કાર્ય પૂરું કહી દે ઊભું ન રહીએ. આજે એ બરાબર છે, Khodaldham એક ખૂબ મોટી સંસ્થા છે અને લોકોની નજર હોય Khodaldham ઉપર કે Khodaldham કાંઈ ટિપ્પણી કરે, પણ દર વખતની જેમ હું ફરીથી કહું છું, દરેક લોકોને દરેક પાર્ટીની અંદર રહેવાનો અધિકાર છે અને જે પાર્ટીમાં એ રહે ને એનું કામ કરે એમાં અમને વાંધો નથી.